અંકલેશ્વરના સ્ટેચ્યુ પાર્કમાં કારીગરોએ અનાવરણની ઊંધી લગાડેલી તકતી અંગે અહેવાલો પ્રસારિત થતા અંતે સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની આંખ ખુલતા ભાન થતા તેઓ આજે તકતી ઉતારી લેવામાં આવી હતી.
અંકલેશ્વરના Bharuch નાકા ખાતે આવેલ જવાહરબાગની સામે આવેલ સ્ટેચ્યુ પાર્કમાં ગઈકાલે એક હાસ્યાસ્પદ ઘટના બની હતી, જેમાં કારીગરો દ્વારા સ્ટેચ્યુ પાર્કના અનાવરણની તકતી ઊંધી લગાડી દેવામાં આવી હતી. જે મામલાનો વીડિયો વાયરલ થતા આજે સુપરવાઇઝરને ભાન આવતા તકતી કઢાવવામાં આવી હતી અને હવે કદાચ આગામી દિવસમાં તકતીને સીધી લગાડવામાં આવશે. અંકલેશ્વરના જવાહરબાગના સામે આવેલ સ્ટેચ્યુ પાર્ક વર્ષ બે હજાર અઢારમાં નિર્માણ પામ્યું હતું અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ દ્વારા આ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પાર્કના ઉદ્ઘાટન બાદ તેને સ્થાનિકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પાર્કના મેન્ટેનન્સ અને રિપેરિંગની કામગીરી દરમિયાન અનાવરણની તકતીમાં કદાચ ખામી સર્જાઈ હશે, જેને લઈને તે ઉખડી ગઈ હતી અને ત્યારબાદ આ તકતી લગાડવા માટેની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કારીગરોએ અજાણતામાં આ તકતી ઊંધી લગાડી દીધી હતી. જે મામલાનો વીડિયો ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારે કારીગરો તો કદાચ આ વસ્તુને જોઈ ના શક્યા, પરંતુ જેમના શિરે એને ધ્યાન રાખવાની જવાબદારી છે તેવા સુપરવાઇઝરો કે કોન્ટ્રાક્ટરોએ પણ આ બાબતે ધ્યાન ના આપ્યું. ત્યારે કામગીરીના બિલો કેવી રીતે પાલિકામાં પાસ થઈ રહ્યા છે તે સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલાનો વીડિયો વાયરલ થતાની સાથે જ બીજા દિવસે કોન્ટ્રાક્ટર કે સુપરવાઇઝરને ભાન આવ્યું હતું અને તેણે ફરી એકવાર આ તકતીને ઉખાડાવી નાખી હતી. હવે ભવિષ્યમાં આ તકતીને ફરી સીધી લગાડવામાં આવશે તેવી આશા નગરજનો સેવી રહ્યા છે.